ચલો આપણે સાયન્સ સિટી જઈએ. કામ
હા, એમ કીધું જઈ આવીએ, બરાબર છે? એટલે પૈસા લેવાના એ લેતા આવીએ પેલા તો, બરાબર? હું તને શું કહેતો હતો?
હમ
હો, પૈસા લઈ લઈએ આપણે. હું તને શું કહું છું?
બરાબર.
એ પેલું મારે તને કહેતો હતો કે પેલા રસ્તે લઈ લે, પોલીસ વાળા ઉભા જો.
પણ આપણે જો છે લાયસન્સ છે, હેમલેટ બી છે.
અલ્યા પણ પેલા પોલીસ વાળા ઉભા જો તું.
હું બેઠો છું ને, લાયસન્સ છે, બધું છે, ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ પડ્યા છે આપણા જોડે.
તને કહું, હું તને શું કહું છું, જો મારી જોડે પૈસા છે નહીં, તને કહી દઉં, બરાબર છે?
હા,
ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાઈડમાં આવો,
બોલો સાહેબ.
સાઈડમાં આવો, પછી બોલો સાહેબ.
લઉં છું સાહેબ, લઉં છું.
नहीं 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 साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
બોલો, ક્યાંથી આયા?
અમારે જવું તો સાયન્સ સિટી
લાયસન્સ લાવ, લાવ.
છે ને સાહેબ? લાયસન્સ કમ્પ્લીટ છે સાહેબ.
હા, એટલે મારે જોવું તો પડશે ને ભાઈ. પીયુસી બરો આમાં આવી જશે.
હાથી બુક.
હા હા,
હા,
બરાબર. લો પકડો.
એ તો આ રસ્તામાં પોલીસ વાળા પકડ્યા છે, ઉભા છે. હા, પોલીસ વાળા કાગળે ચેક કરે છે. હા, બસ રસ્તામાં છે, આવીએ જ છે. હા,
ગાડી કોના નામે છે?
પ્રમોદભાઈના નામે છે.
આખું નામ બોલો.
પ્રમોદભાઈ પોતીરામ રાજપૂત,
રહેવાનું કે?
ચાણક્યપુરી,
ઘર નંબર?
સિત્યાસી બી, રામેશ્વર પાર્ક.
બરાબર. શું કરો છો? નોકરી કરો છો?
જોબ કરીએ છે સાહેબ, જતા હતા સાયન્સ સિટી.
બરાબર. ગાડી ભાઈ, તમારું નામ બોમ તો બધું ઓકે જ છે. તમને જોઈને તો લાગતું નહીં કે તમે નોકરી ધંધો કરતા હો.
સાહેબ, હમણાં જ જતા હતા આપણે સાયન્સ સિટી એની જોબ માટે જતા હતા, ઇન્ટરવ્યુ આપવા.
બસ એની જોડે સાહેબ બેઠો તો પાસે.
તમે એવું કરો?
હમ બસ હું નોકરી અલગ જ કરું છું,
હમ એટલે શેની?
પણ આ તો એમને કામ હતું, એમને જોડે જોડે આવ્યો તો મને કે ભાઈબંધ જોડે પૈસા લેવા જવાનું છે, એટલે કે મને કે બેસી ગયો, એટલે બેસી ગયો. રસ્તામાં જતો હતો, મેં કીધું મને કે ના આવી હાલતો છે, એટલે બેસી ગયો.
ડોક્યુમેન્ટ કમ્પ્લીટ આપ્યા છે સાહેબ, તમને ચેક કરી લો.
ડોક્યુમેન્ટ તો બરાબર છે.
બેહો ને જરા ગાડી પર તમારે બેહો તો ખરા હો, તમારે તો જવું છે?
સાહેબ, મોડું થાય છે મારે. મારે જો મારા ઇન્ટરવ્યુ માટે જવું.
મારે મોડું થાય સાહેબ, આ બધા કાગળિયા ડોક્યુમેન્ટ બધું રેડી છે, પછી હવે શું સાહેબ કહો? હા, તમને તમને અમે ચોર જેવા દેખાઈએ છીએ?
ના, ચોર જેવા નહીં યાર, હું ચો એવું કીધું તમને ચોર જેવા?
તો પછી જવા દો ને સાહેબ, શું કરે મગજ મારી કરો આટલી બધી?
એ મારા નિયમમાં આવતું હોય ને, ઘણી વાર અમારા ઉપરથી ઓર્ડર હોય, બરાબર છે.
હા તો તમે ચેક કરી લો. પણ સાહેબ અમારી જોડે
ભાઈ, એમનું કામ કરશે, ક- કરવા દે, એમનું કામ છે.
મારી વાત તો સાંભળો ભાઈ.
પણ વિમોદ એમ નહીં, આપણે બધું સાહેબને ડોક્યુમેન્ટ, હેલ્મેટ બધું બતાવી રેડી.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, સાંભળો,
સાહેબ જોવો છે, સાહેબ જોવો છે, એમનું કાર્ય કરવા દો.
મારા બી ઉપરથી ઓર્ડર હોય, બરાબર છે, કે આટલી ગાડીઓ જમા કરવાની. એ અમારા ઉપરથી ઓર્ડર હોય ને, હમણાં દારૂ તો તમારું આ જમા થઈ જશે એટલે વચ્ચે બહુ,
ના ના સાહેબ, એવું ના કરતા, એવું ના કરતા, કારણ કે અમારે છે ને બહુ કામ છે, અર્જન્ટ કામ છે.
બરાબર છે, મેં પછી ખોટું દોડાઈ નહીં કરવાની.
ના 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 સાહેબ, એવું નહીં, એવું નહીં, એવું ના કરશો સાહેબ.
હા,
આજનો દિવસ જવા દો ને. તો સાહેબ
એક જ મિનિટ ઉભા રહો ને, એક આ થોડુંક મારે નેટવર્કનો પ્રોબ્લેમ છે, મારે એક સર્ચ આવી જાય એટલે હું તમને જવા દઈ. સારું, હેડો
તમે હું કહેતો હતો કે આ રસ્તે ના લઈ લઈશ.
હેડો હેડો, જવા દો, જવા દો ભાઈ, સાંભળો, જવા દો, જવા દો.
બે જા, બે જા. હા સાહેબ બોલો. જા બે જા. Thank you. હા સાહેબ,
Thank you સાહેબ,
થતો
thank you.
Thank you.
યાર થોડુંક આવે જા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારે
શું થયું?
પાછું વળી સાહેબ,
હેલ્મેટ તમારો આઈએસઆઈ માર્કા વાળો બતાવો તો.
હા સાહેબ, કમ્પ્લીટ છે સાહેબ.
પાછું વળી શું થયું સાહેબ?
આ એસઆઈ માર્ક વાળું માંગે છે. બતા બતાડી દઈએ છે આપણે છે.
બતાવી દે ભાઈ, બતાવી દે. સાહેબ કહેશે તો બતાવવું તો પડશે.
હા સાહેબ, બતાવવું જ પડશે.
એ યાર આમ ખેંચ, આમ ખેંચીને ગાડી બતાવે ને યાર, મોડું થાય છે યાર, કેટલું વાર પડે.
જોઈ લો સાહેબ, એસઆઈ માર્કા વાળું છે આપણું. હમણાં જ લાવ્યો છું, પરમ દિવસ જ લાવ્યો છું.
સ્ટોપ.